એ એના કહેવા પ્રમાણે કે એ લોકો સેલ્ફી માટે ઊભા હતા અને એ દરમિયાન ટ્રેનમાં આવી જવાથી અફેક્ટમાં આવી જવાથી બે છોકરાઓનું મૃત્યુ થઈ ગયું પ્રત્યક્ષદર્શીનું શું કહેવાનું પ્રત્યક્ષદર્શી કુલદીપનું કહેવું એવું છે કે સેલ્ફી માટે ટ્રેકની સાઈડ પર ઊભા હતા અને એ દરમિયાન અચાનક ટ્રેન આવી જવાથી એને ગુમ કરેલી પરંતુ જે મરણજના છે બે છોકરાઓ એ એમને ખબર પડતા પહેલા ટ્રેન આવી જવાથી એમનું અફેક્ટમાં આવી મૃત્યુ થઈ ગયું સર શું કહેવા માંગશો આજની પેઢી યુવા પેઢીને રીલ ના આજની યુવા પેઢીને મારે એવું જ કહેવું છે કે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને ખાસ કરીને જે આવી જગ્યાઓ છે જાહેર જગ્યાઓ જ્યાં ટ્રેન છે તો જ્યાં ઓવર સ્પીડ થતી હોય એવી અમુક ખીરણો છે જેની ઉપરથી સેલ્ફી લેવાનું જે ગાંઠપણ છે એ ગાઢ પણ દૂર કરવું જોઈએ અને એનામાં અકસ્માતમાં અચાનક જ મૃત્યુ થાય છે આવા લોકોનું અને આ ઇન્સ્ટાગ્રામને એમાં રીલ્સ બનાવવાનું માં નહીં પડવું જોઈએ અને પોતાનો જીવ છે એ સૌથી પહેલાં કિંમતી છે પછી દુનિયામાં આનંદ તો તમને પછીથી મળશે પરંતુ તમારી જીવજી જશે તો ફરીથી નહીં આવે એ ખાસ મૂળ કહેવાનું